માતાજી મિત્રો, હવે એક મસ્ત મજાની વાત, જોરદાર, પણ ખાસ કરીને આખે આખો વીડિયો જોજો અને એમાં તમને જે વગ જગ્યા જડે કે આ નામ છે આપણી પાસે, તો એ નામની કોમેન્ટ કરજો, તો હું તમારી સાથે વાત કરું. અને વાત કરીએ આપણે ડબલ ધમાકા. ડબલ ધમાકા એટલે લેડીઝમાં જેન્ટ્સમાં આવતું નામ. તમે ક્યારે નહીં સાંભળ્યો હોય આવો વીડિયો, ક્યારે જોયો નહીં હોય, ક્યારે આવો અવાજ સાંભળ્યો નહીં હોય, અને ફરીથી સાંભળવા માટે જોડાઈ જાઓ. તો શરૂઆત કરીએ તો ક થી શરૂઆત કરી તો ક ઉપર નામ આવે છે લેડીઝનું જેન્ટ્સનું. તમને કહું, ક એટલે કમો અને કમી. ખ ઉપર હાલી તો ખીમો અને ખીમી. ગ ઉપર હાલી તો એમાં તો કાંઈ મને નક્કી થતું નથી, પણ લગભગ થતું છે કે ગોમો ને ગોમી. તમે સાંભળતા રહેજો મિત્રો, ગોમો ને ગોમી, આ એ પણ જેન્ટ્સમાં લેડીઝમાં. ખ ઉપર, જ ઉપર અને જ ઉપર જાય એટલે જ ઉપર જાય એટલે જીવો ને જીવી. આ એ પણ ડબલ ધમાકા ઓફર, જીવો ને જીવી. જ ગયા પછી જ ઉપર જલેબી, ટપાલી, ઠળિયો, ડગલો અને ઢગલો, હણફેર, તરવાર, થાળી, દડો અને ધજા. હવે એમાંથી વચ્ચેથી ક્યાંક ગોતું છું, પણ ત્યાં સુધી જોડાયેલા રહ્યો એટલે તમને કહું. તો આવી ગયું યાદ, દેવો ને દેવી, ધનો ને ધની, નાથો ને નાથી.
એ હે મમ્મા, એ ભૂલાઈ ગયું.
હા, શું ભૂલાઈ ગયું?
મોમન મોમી.
હા, એ મામો ને મામી, એ તો મામો ને મામી ની તો બધું આવે. પછી બીજું તમને કાંઈ નવું આવડે છે?
મને કઈ હે યાદ હે, કાકો ને કાકી ભૂલાઈ ગયું.
શું આવડે? હા, કાકો ને કાકી, એ બધું, એ તો કાકો ને કાકી, મામો ને મામી, ફઈ ને ફૂ, એ તો બધા એમાં આવે. પણ આ ડબલ નામ જેન્ટ્સ લેડીઝના છે હો, એ તમારે ખાસ યાદ રાખવાનું. એ છોકરા પ્રમાણે હાલ્યા છે, આપણે આપણી રીતે હાલવાનું છે કે દેવો ને દેવી, ધનો ને ધની, નાથો ને નાથી. પછી હવે આગળ વધી એના પહેલા હજી ચાલુ રહેજો. પછી પૂનો ને પૂની, ભૂરો ને ભૂરી, માનો ને માની. એટલે મોં સુધી તો પહોંચી ગયા. હવે આગળનું ગોતવાનું રહેવું છે, ગોતી લેવું, ત્યાં સુધી રહેજો ચાલુ. તો યાદ આવી ગયું પાછું, રાણો ને રાણી, હેમો ને હેમી, વાલો ને વાલી. હવે અક્ષર થોડાક બાકી રહ્યા છે, તો એ પણ તમને જરૂરથી કહું છું, જરૂરથી કહું છું.
રાજુ રાજુ
તો બસ મિત્રો, મેં જે ડબલ નામ તમને બતાવ્યા, ક ઉપરથી કમો ને કમી, ખીમો ને ખીમી, આવી જ રીતના. તો એમાં તમને દરેક મિત્રને જો કોઈ નામ નવું મગજમાં આવે તો જરૂરથી મારા પ્રિય મિત્ર તરીકે કોમેન્ટની અંદર કહેજો કે આ નામ ડબલ, મને ખબર જ છે ડબલ નામ એ હજી ઘણા આપણામાં, પણ તમને જડે તો મને કહેજો, એટલે મને ખબર પડે કે તમે પણ મારા જેમને જેમ મગજની અંદર મગજ દોડાવી અને ડબલ મગજ કરીને ડબલ નામ જેન્ટ્સ અને લેડીઝનું ગોતી લાવો છો. જરૂરથી ભૂલ્યા વગર એક કોમેન્ટ તો કરજો, એટલે મને પણ ખબર પડે કે તમે જાણો જ છો. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અને લાઈક એ જરૂર કરજો
લાઈક એ છોકરાનું કેવું થાય છે કે લાઈક એટલે એના ઉપરથી મને અંદાજ થાય કે તમને પ્રિય કેટલો લાગ્યો વીડિયો.
અને શેર કરજો.
શેર કરવાનું પણ ભૂલતા નહીં, એ જરૂરથી. ભલે, જય માતાજી.